Hi guys, good morning. કે મજામાં નહીં? આપણો વિડીયો જોતા એ મજામાં તો. આજે આપણે જવાનું છે જંતુનાશક દવા છાંટવા માટે ખેતરમાં. આપણા ગુલાબમાં આવે છે રોગ, તેથી આપણે જઈશું હમણાં દવા છાંટવા માટે. આવી ગયા છે બહાર. આ છે આપણા ગંગાનું નાની વાછડી એ આપણે ગંગા છે અંદર, એની જોડે આપણે જઈશું સવાર સવારમાં. જો, આ છે આપણી ગંગા ગાય. આપણે તેની જોડે આવી જશે તે ખુશ થઈ જશે. જો, આપણે હવે છેડની બહાર જઈશું અને આવી ગયા છે હવે બહાર. જો, આપણે ત્યાં રોજ આવે છે, જો પણ અવાજ પણ આવે છે, ઝીણો ઝીણો સંભળાતો હશે. અને આપણું ટ્રેક્ટર પણ આવ્યા છે. આપણે આ ટ્રેક્ટર લઈને દવા છાંટવા જઈએ છીએ દર વખતે, તેથી આપણે આ લઈ જઈશું. આનાથી સમય બચે છે, તેથી આ જ લઈ જવાય. આપણી પાસે પેલો ખંભો ફેરવવાનો પણ છે, પણ આપણને આ પંપમાંથી મજા આવે છે. આ છે આપણી ગાડી અને આપણું ટ્રેક્ટર તો એક આંકાનું પડ્યું છે. જોઈ લો, આ મોટું ટ્રેક્ટર આપણે ઓનલાઈન કંપનીનું છે. અને આપણું આ રહ્યું ઘર આપણું. હવે આપણે ટ્રેક્ટર બહાર કાઢીશું અને આપણે જઈશું હવે તે દવા છાંટવા માટે ખેતરે. તેથી હવે આપણે નીકળીશું. જો, હવે આપણે આવી ગયા છે કુએ અને આપણે જઈશું દવા છાંટવા માટે. આપણે સૌથી પહેલાં આપણે દેશી ગુલાબમાં છાંટીશું, પછી ડીવાયમાં છાંટીશું. એટલે પેલકાથી આપણે પાણી ચાલુ થઈ જાય તેટલા માટે તો આપણે દેશીમાં પહેલાં છાંટીશું. આ છે આપણા જો દેશી ગુલાબ આવી ગયા છે, આ રહ્યા એ. અને જો પપૈયા પણ આવે છે, આપણે પપૈયાનો છોડ છે, તેમાં પપૈયા પણ આવી ગયા છે. આ ગુલાબ આપણે આવી ગયા છે દવા છાંટવા માટે. અને આ જોઈ શકો છો, આપણે પાણી ભરવાનું ચાલુ છે અને દવા પણ બનાવી નાખી છે. હવે તેથી આપણે છાંટીશું દવા. પછી હવે આપણે દવા બનાવીએ છીએ, તેમાં પાણી નાખીશું એટલે ઓગળી જાય છે. આપણે દવા છાંટવાની છે, તેની માટે આ છે ચીલી લીટર. તેનાથી ફૂટ અને ઈયળો પણ મરી જાય, તે સારી આવે છે. તે આપણે છાંટીશું આપણા દેશી ગુલાબમાં. આનું રિઝલ્ટ પણ એકદમ સારું આવે છે, આપણે દર વખતે છાંટીએ છીએ.
હવે આપણે છાંટીએ છીએ દવા. આ જોઈ શકો છો, આપણે જંતુનાશકની દવા છે એ આપણે છાંટીશું. એનાથી જે ઈયળું કે રોગ હોય તે મરી જાય અને આપણો ગુલાબ સારા ઉગે. આપણા દેશી ગુલાબ છે અને આ તે કલર તો લાલ જ છે તેનો પણ આપણે ઈયળું પડી છે, તેથી દવા છાંટવી પડે આપણે. અને જોઈ શકો છો, આપણે દવા છાંટીએ છીએ. પાછળ રાજુ કાકા છાંટે છે અને આગળની સાઈડ હું આપણે ટ્રેક્ટર નાખીએ અને સાથે સાથે છાંટીએ છીએ. દવા હવે પતવામાં આવી છે, તેથી આપણે નવી પીપળું બનાવીશું અને પછી છાંટીશું. દવા હવે થોડીક જ રહી છે. હવે આપણે બીજું પીપળું ભરવા માટે આવી ગયા છે. આપણું એક પીપળું તો અહીંયા કને ખાલી થઈ ગયું અને હવે આપણે છાંટવાની છે અંપાની સાઈડ. તેથી હવે આપણે બનાવીશું નવું પીપળું માટે. હવે પાણી ભરીશું અને પછી દવા નાખીશું આપણે. 21 જેવી દવા છે, પેલી 3 લીટર છે અને પેલું સોલ્યુશન છે નાનું છે તે આપણે મિક્સ કરીને એમાં નાખીશું. હવે આપણે ભરી લીધું છે બીજું પીપળું અને તેથી આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે. આ જોઈ શકો છો તમે. તેથી હવે આપણે દવા છાંટીએ છીએ અને આપણે આખામાં છાંટી નાખશું. પછી આપણે જઈશું ઘરે બાજુ. જો આ નોઝલ આપણે અહીંયા કને મૂકી દીધી છે, આપણે બ્લોગ બનાવવામાં જલ્દી આપણને ફાવે એટલા માટે. અને આ જો આપણે ત્યાં લાલ અને ધોળા પણ ગુલાબ છે. અમુક અમુક છોડવા છે તે ધોળા પણ કલરના છે, નહીં તો આપણે લાલ કલર વધારે છે. આપણે ત્યાં લાલ કલરનું વધારે ચલન છે, તેથી આપણે લાલ કલરના જ ગુલાબ વધારે કરીએ છીએ. હવે આપણે દવા છાંટી નાખી છે. આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, તેને ઓયડીમાં મૂકવા આપણે જઈશું. હવે આપણે નીકળીશું. હવે તેને આપણે લઈને નીકળીશું. આપણે જઈએ છીએ હવે આપણે ઓયડીએ. ત્યાં આપણે આજે ટ્રેક્ટર મૂકી દઈશું. આપણે 2 દાડા પછી આપણે દવા છાંટવાની છે, તેથી હવે આપણે ટ્રેક્ટર લઈને હવે જઈએ છીએ આપણે ઓયડીએ. આપણે ટ્રેક્ટર આજે ઓયડીમાં મૂકી દેવાનું. અને આપણે છે આ કૂવાનો નજારો. અત્યારે નારિયેળી પણ છે અને આપણે બોર પણ છે બે. અને આપણું મોટું ટ્રેક્ટર પણ આજે અહીંયા જ પડ્યું છે. પાળા બાંધવા માટે લાવ્યા હતા આપણે. આપણે ટ્રેક્ટર પાર્કિંગમાં મૂકી દીધું છે અને હવે આપણે જઈશું મોટું ટ્રેક્ટર લઈને ઘરે. હવે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છે અને હવે આપણે જઈશું ઘરે. હવે આપણે આવી ગયા છીએ ઘરે અને હવે આપણે કરશું નાસ્તો બાસ્તો, ભોજન ભોજન, પછી આપણે આગળ વધીએ આપણા બ્લોગમાં. કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. દવા છાંટીને આવે છે, તેથી રોગ ભૂખ ના ફેલાય એટલા માટે. અને હવે આપણે જઈશું. આજે શાકમાં ફુલેવરનું શાક છે અને રોટલી અહીંયા કને બને છે. પછી આપણે ખાશું હવે ભોજન.